આ સાથે જ ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે કે બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ગણેશ ગોંડલની જામીન અરજી અંગે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આખરે ગણેશ ગોંડલનું શું થશે? શું ganesh gondal હવે જેલમાંથી બહાર આવશે ખરા? શું જામીન મળશે ખરા? તે અંગે હવે ચુકાદો આવવાનો છે. આવતીકાલે આ ચુકાદો આવશે. જુનાગઢ સેશન્સ કોર્ટમાં જામીન અરજીની સુનાવણી પૂર્ણ થઈ ચૂકી છે. ફરિયાદ અને આરોપી પક્ષ બંને પક્ષ તરફની જે દલીલો છે તે પૂર્ણ થઈ છે. ganesh jadeja છેલ્લા બે માસથી જેલવાસ ભોગવે છે. રાજુ સોલંકીના પુત્રનું અપહરણ અને મારામારીનો આખો કેસ છે. દલિત સમાજના આગેવાન છે રાજુ સોલંકી, જે હાલ ગુજસી ટોક અંતર્ગત જેલમાં છે. જો કે હવે રાજુ સોલંકી જેલમાં પહોંચ્યા છે. શું હવે ganesh gondal જેલમાંથી બહાર આવશે ખરા? તે આપણને હવે થોડાક જ સમયમાં જાણવા મળી જશે, કારણ કે બંને પક્ષે જે દલીલો છે તે પૂર્ણ થઈ ચૂકી છે. હવે ચુકાદો આવી શકે છે. આજ અંગે જાણકારી આપશે અમારા એસોસિએટ એડિટર, ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે ધર્મેશ વૈદ. ધર્મેશ, હવે શું બંને પક્ષે આખરે શું દલીલો થઈ હતી તે વિશે શું કોઈ વિગતો મળી છે? કારણ કે હવે દલીલો પૂર્ણ થયા બાદ હવે ચુકાદો આવી શકે છે.
વિકાસ, ganesh gondal એટલે કે ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર, જે અપહરણ અને માર મારવાના વિડીયો ઉતારવાના કેસમાં અત્યારે જુનાગઢ જેલવાસ ભોગવી રહ્યા છે. એમણે જામીન અરજી મૂકી છે. એ જામીન અરજીની આજે સુનાવણી હતી. એ સુનાવણી અંતર્ગત ફરિયાદ પક્ષ અને જેને કહી શકાય આરોપી તરફથીના જે દલીલ હોય એ સરકાર ઇન્વેસ્ટિગેશન ઓફિસર ખાસ કોર્ટમાં, સેશન્સ કોર્ટમાં હાજર રહ્યા હતા અને ચાર્જશીટ સહિતની જે દલીલો છે એ કરી હતી. હવે જોવાનું એ રહે છે કે બંને પક્ષોની દલીલ પછી કોર્ટે આવતીકાલે ચુકાદો અનામત રાખ્યો છે, એટલે આવતીકાલે એમનો ચુકાદો જાહેર કરશે. ગણેશ ગોંડલને જામીન મળશે કે નહીં તેની અટકળોને લઈને અત્યારે આવતીકાલના ચુકાદા ઉપર વિલંબિત જે થયું છે. સુનાવણીમાં આજે બે બંને પક્ષોની દલીલો સંભળાઈ છે. સૌથી મહત્વની વાત એ છે કે ગણેશ ગોંડલના જે જે આખો મામલો છે એમાં જે રાજુ સોલંકી છે કે જેમના પુત્રને માર મારવાનો હતો એ પણ અત્યારે ગુસ્સી ટોકમાં લાજપોર જેલમાં જેલવાસમાં છે. આવા સંજોગોમાં ગણેશ ગોંડલે જે જામીન અરજી મૂકી હતી અને એની સુનાવણી આજેમાં બંને પક્ષકારોની દલીલો પૂર્ણ થયા બાદ આવતીકાલે ચુકાદો એટલે ઓર્ડર થશે. અને આપણી સાથે જે રાજુ સોલંકીના વકીલ છે સંજય પંડિત આપણી સાથે છે. સંજયભાઈ, આજની જે સુનાવણી છે એ અંતર્ગત આપના તરફથી કઈ દલીલો હતી અને હવે શું લાગી રહ્યું છે?
આજરોજ ganesh gondal, ganesh jadeja અને અન્ય આરોપીઓની જે જામીન અરજીની સુનાવણી હતી એ પૂર્ણ થઈ છે. બંને પક્ષકારોની દલીલો આજે પૂર્ણ થઈ અને હવે નામદાર કોર્ટે આવતીકાલે આ જામીન અરજીનો હુકમ અનામત રાખ્યો છે. આવતીકાલે હુકમ જાહેર કરવામાં આવશે.
હા
આજે સરકારી વકીલશ્રીને સાંભળવાના બાકી હતા અને ઇન્વેસ્ટિગેશન ઓફિસરને હાજર રહેવાની સૂચના હતી. ઇન્વેસ્ટિગેશન ઓફિસર પણ હાજર રહ્યા હતા અને મૂળ ફરિયાદી વતી અમે અમારા જવાબ વાંધા જે કંઈ પણ છે, ઓબ્જેક્શન ફાઇલ કર્યા છે જામીન ન મળે એના માટેના, એ લેખિતમાં તમામ અમે રજૂ કરેલા છે અમારા વાંધા, જેમાં મુખ્યત્વે જે વાંધા એવા છે કે અગાઉ સેશન્સ કોર્ટે એક વખત આરોપીની જામીન અરજી નામંજૂર કરેલ છે, એટલે એ જ કોર્ટમાં જો જામીન અરજી આરોપીએ લાવી હોય તો સંજોગો ફર્યા છે તેવું બતાવવું પડે. જ્યારે હાલ કોઈ સંજોગો ફર્યા નથી, તપાસ દરમિયાન માત્ર ચાર્જશીટ થયું છે એટલે સંજોગો ફર્યા છે એવું માની ન શકાય, કારણ કે તપાસ દરમિયાન બે ગંભીર કલમોનો ઉમેરો કરવામાં આવ્યો છે, એટલે સંજોગો જે પહેલા હતા એના કરતા વધુ ગ્રેવિયસ થયા છે. એ તરફે અમે નામદાર કોર્ટનું ધ્યાન દોર્યું. અને આ સિવાય હમણાં થોડાક દિવસ અગાઉ જે એક ભાજપના અગ્રણી દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે ભાઈ ગણેશ ગોંડલને એક બે દિવસમાં જામીન થઈ જવાના છે, તો એ અંગે જે અલગથી ફરિયાદ કરવામાં આવી છે એ ફરિયાદ ઉપર પણ નામદાર કોર્ટનું અમે ધ્યાન દોર્યું છે. એની નકલ પણ રજૂ કરી છે કે આરોપીઓના મળતિયાઓને નામદાર કોર્ટના હુકમની જાણ છે અગાઉથી કઈ રીતે થઈ જાય છે, એ તમામ બાબતો છે, ગંભીર બાબતો પ્રત્યે અમે નામદાર કોર્ટનું ધ્યાન દોર્યું અને આરોપીઓના જામીન અરજી છે એ નામંજૂર કરવા અમે અમારા તમામ જવાબ વાંધાઓ રજૂ કરેલ છે.
આભાર સંજયભાઈ. તો વિકાસ, મહત્વની વાત કહી શકાય છે, બંને પક્ષોની દલીલ લંબાણપૂર્વક જુનાગઢ સેશન્સ કોર્ટમાં ચાલી છે અને આવતીકાલે ગણેશ ગોંડલનો જે જામીન અરજીની સુનાવણી પૂર્ણ થયા બાદ, એટલે પક્ષકારની દલીલ પછી ચુકાદો જે કોર્ટ છે એ આવતીકાલે આપશે. એટલે આવતીકાલે જે કહી શકાય કે આ સમગ્ર કેસની કાર્યવાહીનો વધુ જે કહી શકાય કે જામીન મળે જ કે નહીં એ આવતીકાલે ખબર પડશે.
બિલકુલ, આભાર ધર્મેશ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.